જૂનાગઢના મેંદરડા ખાતે આવેલ વિકલાંગોની સંસ્થામાં જૂનાગઢના જાણીતા પત્રકાર ભાવિન કિશોરભાઈ દવેના પરિવારે મુલાકાત લઈ બાળકોને ભોજન પ્રસાદ કરાવ્યો. મેંદરડા સ્થિત શ્રીજી ચેરિટેબલ ટ્રસ્ટમાં અતિ ગંભીર વિકલાંગ બાળકોની સાર સંભાળ લેવામાં આવે છે. અહીં નિવાસ કરતા બાળકો માટે આજે રવિવારના રોજ લોકનિર્માણ ન્યૂઝના મેનેજિંગ તંત્રી ભાવિન કિશોરભાઈ દવે, તેમના 2 વર્ષના પુત્ર વેદ ભાવિન દવે અને પરિવારના સભ્યોએ ખુશીથી અહીં વસતા બાળકો સાથે સમય કાઢી એકલતા અનુભવતા બાળકોને પણ લાગણીની હૂંફ મળે તે રીતે આવી બાળકો માટે ઘરેથી બનાવેલ ભોજન બાળકો માટે લઈ આવ્યા હતા. આ કાર્યનો મુખ્ય હેતુ એ હતો કે હાલ લોકો પોતાના રોજિંદા જીવનમાં ખૂબ વ્યસ્ત હોય છે, ત્યારે તેમાંથી થોડો સમય પોતાના પરિવાર સાથે જો આ બાળકોની મુલાકાત લે તો વિકલાંગ બાળકોમાં પણ એક નવી ઉર્જા જોવા મળે અને પરિવારના બાળકોમાં પણ આવા બાળકોની નિસ્વાર્થ ભાવે મદદ કરવા પ્રેરણા મળે અને એક સારી ભાવના બની રહે. આ તકે પોતાનું જીવન આ બાળકોને સમર્પિત કરેલ એવા સંસ્થાના સંચાલક કૌશિકભાઈ જોશીએ પણ આવો ભાવ સમાજમાં વધુને વધુ લોકોમાં પ્રગટ થાય અને આ માધ્યમથી લોકો આવી રીતે બાળકો પાસે આવી સમય કાઢે તેવું જણાવ્યું હતું.
નમસ્તે. શ્રીજી દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ, જે મેંદરડાની બાજુમાં સમઢિયાળામાં કાર્યરત છે. અતિ ગંભીર દિવ્યાંગ બાળકો, જેમાં 21 બાળકો જેટલા આશ્રયસ્થાન લઈ રહેલા, જેમને ટોયલેટ, બાથરૂમ, જમવાની ખબર નહીં, એવા બાળકો સાથે અમુક લોકો અત્યારે સમયની કિંમત છે, એમાં સમય કાઢી રવિવારની રજા હોય તો ફરવા ન જાય અને એના બાળકોને લઈ આવા દિવ્યાંગ બાળકોની સાથે સમય ગાળવા, એને નાસ્તો કરાવવા, એને જમાડવા, એવા જ આજ રોજ અમારા ભાવિનભાઈ પત્રકાર જુનાગઢ, એમના સનને, 1.5 વર્ષનો સન છે, એને લઈ ફેમિલી સાથે આવી આ દિવ્યાંગ બાળકો સાથે એને જમાડ્યા, ભોજન કરાવ્યું, નાસ્તો કરાવ્યો અને એમની સાથે સમય વિતાવ્યો. એ બદલ હું ભાવિનભાઈ તથા એમના ફેમિલીનો શ્રીજી દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.